ગુજરાતમાં ધાર્મિક ઉત્સાહ સાથે પાંચ દિવસના ગૌરી વ્રતના ઉપવાસનો પ્રારંભ. ગુજરાતમાં આજથી ગૌરી વ્રતનો પવિત્ર પ્રારંભ થયો છે. અષાઢ સુદ એકાદશી શરૂ થઈ પાંચ દિવસ સુધી આ વ્રત ચાલે છે. આ વ્રત મુખ્યત્વે છથી ચૌદ વર્ષની કન્યાઓ દ્વારા કરવામાં આવે છે, જે દેવી પાર્વતીની આરાધના અને ઉપાસનાને મહત્ત્વને સમજાવવા માટે રાખવામાં આવે છે. આ વ્રતને ગુજરાતમાં મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસમાં મીઠું ખાવાનું ટાળવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર દેવી પાર્વતીએ આ વ્રતના પ્રભાવથી ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કર્યા હતા. ગૌરી વ્રતની પરંપરા અનુસાર પાંચ વર્ષ સુધી સતત આ વ્રત કર્યા બાદ કન્યાઓ જયા પાર્વતીના વ્રતની શરૂઆત કરે છે. શાસ્ત્રોમાં વીસ વર્ષ સુધી જયા પાર્વતીના વ્રત કરવાનું વિધાન છે. વડોદરા તેમજ જિલ્લાની અંદર ખૂબ ભક્તિભાવ સાથે આજ રોજ ગૌરી વ્રતનો પ્રારંભ થવામાં પામ્યો છે.